નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસના પરિણામ સામે આવી રહ્યા છે. અત્યાર સુધીના ટ્રેન્ડમાં વિપક્ષી દળોનું ગઠબંધન એનડીએને ટક્કર આપી રહ્યું છે, પરંતુ એનડીએ સરકાર બનાવી લેશે તેમ લાગી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટી પણ બહુમતથી દૂર રહી છે, એટલે કે ભાજપે ચારસો પારનો નારો આપ્યો હતો, છતાં પાર્ટી એકલા હાથે બહુમત મેળવી શકશે નહીં. તેવામાં પીએમ મોદીની સામે ઘણા પડકાર હશે. સૌથી પહેલા ભાજપના નુકસાનની વાત કરીએ તો અત્યાર સુધીના ટ્રેન્ડમાં ભાજપ બસો પચાસનો આંકડો પાર કરી રહ્યું નથી. જો આ ટ્રેન્ડ યથાવત રહ્યા તો આ વખતે ભાજપને આશરે સાઠ સીટનું નુકસાન થઈ રહ્યું છે. સૌથી મોટી વાત એ છે કે અયોધ્યામાં રામ મંદિરના ઉદ્ઘાટન છતાં યુપીમાં એનડીએને મોટો ઝટકો લાગ્યો છે. સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસ ગઠબંધનને ચાલીસથી વધુ સીટો મળી શકે છે. હવે ભાજપે સરકાર બનાવવા માટે પોતાના સહયોગીને સાથે લઈને ચાલવું પડશે, પરંતુ રાજનીતિનો ઇતિહાસ જણાવે છે કે ગઠબંધનના સાથી સાથ છોડી દેવામાં પણ ખચકાતા નથી. ભાજપની સામે સૌથી મોટો પડકાર એનડીએ બચાવવાનો હતો, જેમ થોડા વર્ષ પહેલા કોંગ્રેસની સાથે થયું હતું, પરંતુ ભાજપની સ્થિતિ અત્યારે કોંગ્રેસ જેટલી ખરાબ નથી.